અમદાવાદના ખોખરા વિસ્તારમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ખંડિત થઈ, જેને લઈને રાજકારણ ગરમાયું. કોંગ્રેસે આંબેડકરની પ્રતિમાને ખંડિત કરનાર તત્વો સામે કડક કાર્યવાહી કરવા માંગ કરી. શહેર કોંગ્રેસના હિંમતસિંહ પટેલ, ઇમરાન ખેડાવાલા, ગ્યાસુદ્દીન શેખ, જિગ્નેશ મેવાણી સહિતના આગેવાનોએ શહેર પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્ર મલિક સાથે મુલાકાત કરી આ મામલે રજૂઆત કરી હતી. પોલીસ કમિશનરે કહ્યું કે આ ઘટનાને લઈ પોલીસની વીસ ટીમ તપાસમાં લાગી છે. મોડી રાતથી એક હજાર જેટલા સીસીટીવી ચેક કરવામાં આવ્યા અને જે કોઈ આરોપી હશે તેને ઝડપી લેવામાં આવશે. તો શહેર કોંગ્રેસનું પ્રતિનિધિમંડળ શહેર પોલીસ કમિશનરને મળીને રજૂઆત કરવા પહોંચ્યું હતું. પ્રતિમાની તોડફોડ કરનાર તત્વોને ઝડપીને કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. તો અમદાવાદમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ખંડિત થવા મામલે કોંગ્રેસમાં પણ રોષ જોવા મળી રહ્યો છે.
ગઈકાલે મણિનગર વિધાનસભા વિસ્તાર અને ખોખરા અને મ્યુનિસિપલ કોર્પોરેશન વોર્ડ અમરાઈવાડીની અંદર જે ખોખરા પાસે બાબા સાહેબ કેકા શાસ્ત્રી કોલેજની સામે જે ચાલી આવેલી છે, જયંતિ વકીલની ચાલી, ત્યાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા વર્ષોથી સ્થાપના કરવામાં આવી છે. કેટલાક અસામાજિક તત્વોએ શાંત વાતાવરણને ઢોળવા માટે એટલું હલકી કચ્છાનું કૃત્ય કર્યું છે કે બાબા સાહેબની મૂર્તિને ખંડિત કરી છે અને રાતના અંધારાની અંદર મૂર્તિને ખંડિત કરીને એ લોકો નીકળી ગયા. ત્યારે સ્થાનિક રહીશો સવારે ઉઠ્યા, એમને જોયું કે બાબા સાહેબની પ્રતિમાને નુકસાન પહોંચાડ્યું છે, ખંડિત કરવામાં આવ્યું છે. ત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં ત્યાંના લોકોને અંદર ઉશ્કેરાટ પણ થયો અને લોકો રોડ ઉપર ઉતરી આવ્યા. આ ઘટનાની જાણ અમને બધાને થતા અમારા ત્યાંના સ્થાનિક કોર્પોરેટર અને કોર્પોરેશનના દંડક ભાઈ શ્રી જગદીશભાઈ રાઠોડ, અમારા ત્યાંના વોર્ડના પ્રમુખ ભાઈ રવિભાઈ મકવાણા અને વિધાનસભાના અમારા પ્રભારી શ્રી બલદેવ દેસાઈ, આ તમામ કોંગ્રેસ પક્ષના સ્થાનિક આગેવાનોએ ત્યાં તાત્કાલિક પહોંચીને લોકોની જે સહાનુભૂતિ હતી એની સાથે તરત જ મને વાત કરી.